નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આજે રાત્રે, આવતીકાલે, પરમ દિવસે કયા કયા વિસ્તારોમાં ભારે પવન સાથે, તોફાની પવન સાથે વરસાદની શક્યતા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી મિની વાવાઝોડા જેવી સ્થિતિ સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે. આજે પણ સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ સાઈડના વિસ્તારોમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરી દેજો. સૌથી પહેલા અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને નલિયા, ગઢસીસા, ભુજ, ગાંધીધામ, ભસાવ, મુન્દ્રા, માંડવી આ જે બધા વિસ્તારો છે, તેમજ નાગવીરી, નિરોણા, માનફરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, નવલખી છે, હળવદ, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, વિરમગામ, ધ્રાંગધ્રા, કુડા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ઉત્તર ગુજરાતની અંદર દસાડા, કડી, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, મોડાસા, ખેડબ્રહ્મા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. અત્યારે ખાસ કરીને રાત્રે આઠ નવ વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો કચ્છની અંદર નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવીમાં વરસાદી માહોલ એટલે કે ભારે પવન સાથે વરસાદ જોવા મળશે. ગોંડલ, જસદણ અને અમરેલી પંથકના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે ધ્રાંગધ્રા, હળવદ, વિરમગામ, દસાડા, કડી, ગાંધીનગર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર, સુરેન્દ્રનગર અને બોટાદના કોઈ કોઈ ભાગોમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. રાત્રે ખાસ કરીને બાર વાગ્યાની અપડેટ જોઈએ તો સામાન્ય છાંટાછૂટી ક્યાંક ક્યાંક જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે એટલે કે ત્રણ વાગ્યાના સમયગાળા પછી ચાર પાંચ વાગ્યાના સમયગાળાથી વરસાદી માહોલ જોવા મળી શકે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, ધારી, સાવરકુંડલા, વિસાવદર, કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી આજુબાજુના વિસ્તારો, ખાડોલી, કપરાડા, વાની આ બધા જે વિસ્તારો છે તેમાં પણ માવઠું જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં વરસાદની શક્યતા ગણી શકાય. આવતીકાલે ખાસ કરીને સાંજના સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે, ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉંબરપાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ હવે સત્તર તારીખની અપડેટ, તેમાં પણ ગુજરાતના કોઈ કોઈ ભાગોની અંદર વરસાદી માહોલની સંભાવના છે, જેમાં સાંજના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. સતાણા સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના જે વિસ્તારો છે તેમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. હવે જોઈએ આપણે પવનની ઝડપ, તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બેતાલીસથી સેતાલીસના છોટાના પવનો, સૌરાષ્ટ્રમાં અમરેલી પંથકમાં ઓગણપચાસ, કચ્છના એકાદ બે સ્થળોમાં સેતાલીસ, ઉત્તર ગુજરાતમાં તેતાલીસની પવનની ઝડપ ક્યાંક ક્યાંક જોવા મળશે. આજે ખાસ કરીને રાત્રે નવ વાગ્યાના સમયગાળા સુધી પવનની ઝડપમાં ફેરફારો જોવા મળશે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં જુનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ સાઈડ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો જોવા મળશે. સત્તર તારીખે કચ્છમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રના દરિયાના કિનારાના ભાગોમાં એકતાલીસ, અઢાર તારીખ અને ઓગણીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. આગામી વીસ તારીખની વાત કરીએ તો વીસ તારીખમાં કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ જેમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ રહેશે. એકવીસ તારીખ અને બાવીસ તારીખની અંદર આખા ગુજરાતની અંદર પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. આંચકાના પવનો ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે જે ભર ઉનાળે જે માવઠાની આગાહી કરવામાં આવી છે, સાથે સાથે ચોમાસાની વાત કરીએ તો નૈઋત્યનું જે ચોમાસું છે તે આંદામાન નિકોબાર ટાપુઓની અંદર આગામી ઓગણીસ તારીખ આજુબાજુ બેસવાની સંભાવના છે. ત્યાંથી આગળ વધી કેરળ પહોંચી અને આપણા ગુજરાતની અંદર પણ વહેલી તકે ચોમાસું આ વર્ષે બેસી જાય તેવી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો only khedut help.